શહેરમાં ચોમાસા દરમિયાન તમામ ઝોન વિસ્તારમાં આવેલ ખાડી, મેનહોલ, ડ્રેનેજ, ઇનલેટ ચેમ્બરની સાફ સફાઈ કરવાની સૂચના આપવામાં આવી હતી. શહેરમાં નેવું ટકા કામગીરી પૂર્ણ થઈ હોવાનો દાવો મેયરે કર્યો હતો. મેયર દક્ષેશ માવાણી અને મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલની અધ્યક્ષતામાં તમામ ઝોન વડાઓએ બેઠક કરી હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં રાઉન્ડ વાઇઝ ચાલી રહેલા પ્રી મોન્સૂનની કામગીરીની સમીક્ષા બેઠક પર સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરી મુગલીસરાની નવી એનેક્સી બિલ્ડિંગ ખાતે યોજાઈ હતી. શહેરીજનોને ચોમાસામાં કોઈપણ પ્રકારની હાલાકી ભોગવવી ન પડે તે માટે બેઠકનો દોર શરૂ કરવામાં આવ્યો હતો. બેઠકમાં તમામ ઝોન વિસ્તારમાં આવેલ ખાડી, મેનહોલ, ડ્રેનેજ, ઇનલેટ ચેમ્બરની સાફ સફાઈ કરવા તથા મેન્ટેનન્સની કામગીરી, જાળિયા રિપેર તથા કલર કરવા, ટોચની કામગીરી, રસ્તા રિપેર અથવા પેચવર્કની કામગીરી, ફૂટપાથ અને રોડ ડિવાઈડર રિપેરિંગની કામગીરીની માહિતી લગાત ઝોનના વડાઓ દ્વારા રજૂ કરવામાં આવી. મેયર દક્ષેશ માવાણીએ મ્યુનિસિપલ કમિશનર શાલિની અગરવાલ અને અન્ય પદાધિકારીઓ અવગત થઈ આ વર્ષે ચોમાસું એક માસ પહેલા શરૂ થવાની હવામાન વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી હતી, જે ધ્યાને લઈ બાકી રહેલા કામગીરી ઝડપથી પૂર્ણ કરવા લાગત અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવી. જે સ્થળો પર પાણી ભરાતા હોય છે તેવા સ્થળો નક્કી કરી વોટર હાર્વેસ્ટિંગ કરવા સૂચના આપવામાં આવી હતી અને ચોમાસામાં શહેરીની શહેરીજનોને મુશ્કેલી ન પડે તેવો દાવો પણ કરવામાં આવ્યો હતો.
આજે તમામ પદાધિકારી સાથે કમિશનર, વિભાગીય વડા, તમામ ઝોનના ઝોનલ ચીફ અધિકારી શ્રી સાથે આજે પ્રી મોન્સૂનની મિટિંગ કરવામાં આવી હતી. ગત વર્ષે જે જગ્યાએ પાણી ભરાય છે, આ વર્ષે એ જગ્યાને શું સોલ્યુશન લાવ્યા અધિકારીઓ લેવલે તેની સમીક્ષા કરી છે. જે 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 જગ્યાએ વોટર લોગિન થાય છે ત્યાં ઘણી જગ્યાએ અત્યારે રિચાર્જ બોરવેલ વેલ પણ કરવામાં આવ્યા છે. જ્યાં સ્ટ્રોમ ડ્રેનેજ ન હોય તેવી જગ્યાએ સ્ટ્રોમ ડ્રેનેજના તમામ ખાડીની સ્ટ્રોમ ડ્રેનેજ તમામ કામગીરી નેવું ટકા પૂર્ણ થઈ ગઈ છે. આ વર્ષે એક મહિનો વહેલો વરસાદ આવવાના કારણે તમામ કામગીરી અત્યારે નેવું ટકા પૂર્ણ કરી છે. આવનાર ત્રણ ચાર દિવસમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે. સ્ટ્રોમ ડ્રેનેજના તમામ બોક્સ ઉપર કલર થઈ જાય, સ્ટ્રોમ ડ્રેનેજ તમામ સો સો ટકા કામગીરી પૂર્ણ થાય તેની માટે આજે સૂચના આપવામાં આવી છે. જ્યાં જ્યાં વોટર લોગિન થાય છે તેવી જગ્યાએ હજી પણ દસથી પંદર દિવસમાં recharge borewell well recharge borewell well થઈ જશે તેની પણ સૂચના આપી છે. મેટ્રોનું કામ ચાલી રહ્યું છે. જ્યાં જ્યાં બેરીટેકમાં માટી હોય એ મેટ્રોના અધિકારી સાથે સંકલન કરી તેને માટીને પણ ઉઠાવી લેવામાં આવે. જ્યારે વરસાદ પડે ત્યારે તે માટી રોડ પર ન આવે તે માટે તમામ અધિકારીઓ, મેટ્રોના અધિકારી સંકલન કરી તેની કામગીરી પણ આવનાર ત્રણ ચાર દિવસમાં પૂર્ણ કરવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.